ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિ વચ્ચે સુરતમાં અપાયું એલર્ટ. એલર્ટના પગલે હોસ્પિટલો હરકતમાં જોવા મળી. સુરતની પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ. ડોક્ટરની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. દવાઓનો પૂર્ણ સ્ટોક કરાયો તેમજ વેન્ટિલેટર સાથેના બેડ પણ સજ્જ કરાયા છે. કોઈપણ હુમલાના સમયે લોકોને તુરંત સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ સજ્જ કરવામાં આવી છે.
ગવર્મેન્ટ ઓફ ગુજરાતના પરિપત્ર પ્રમાણે જેટલા પણ પોઈન્ટ છે એને બડી માઇન્યુટલી જોવામાં આવ્યું છે અને એક એક વસ્તુ બારીકીથી સ્ટડી કરવામાં આવ્યું છે અને એની પ્રમાણે અમારી તૈયારી પૂરતી છે. જેટલી ઇમરજન્સી દવાઓ, emergency injection, antibiotics, life saving drugs, corticosteroids, એનો બધું જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટિલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમિડિયેટ થઈ જાય. એના પર એના સિવાય બધા ડોક્ટરોની ટીમ, બધા clinical departments, surgery, medicine, gynaec એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી ચોક્કસ છે. બધા ડોક્ટરો અહીંયા છે અને જે ડોક્ટરો કદાચ રજા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા થોડીક વારમાં. કોઈ પેશન્ટ આવે, કોઈ વધારે પેશન્ટ આવે, લોડ થાય, એના માટે પૂરતી જગ્યા પણ છે, દવાઓ છે, વેન્ટિલેટર્સ છે. ઇમરજન્સીમાં જે ઇક્વિપમેન્ટ ઇસ્તેમાલ થાય, એનેસ્થેસિયા, ક્રેશ કાર્ટ અને આઈવી સિરિંજ પમ્પ્સ, એ બધું અમારી પાસે એકદમ પુષ્કળ છે. કોઈ ચિંતાની વાત નથી.